હાલો.
હાજી ખેડૂત મિત્ર, બોલો, આપને શું પ્રશ્ન પૂછવાનો હતો? આપની પર્સનલ ઓળખાણ કશી નહીં આપતા.
સર, આપણે તાલુકા પંચાયતમાં રસ્તા બાબતની અરજી કઈ રીતે કરવી એ?
તાલુકા પંચાયતમાં પહેલા તો કરવાની જ નથી થતી.
હમ.
રસ્તા બાબતની અરજી મામલતદાર સાહેબને કરવાની થાય. તાલુકા પંચાયત એ વહીવટી બાબત છે, જે ટીડીઓ હસ્તક આવે અને ઉપર જતા ડીડીઓ થાય.
હમ. હમ.
જ્યારે
હા હા.
મામલતદાર ઓફિસ જે છે એ રેવન્યુને લગતું કામ કરે છે, એની હકુમત અલગ હોય, એની ઓફિસ પણ અલગ હોય, એટલે તમારે મામલતદાર કચેરીમાં જવાનું થાય.
હમ હમ. હા હા.
રસ્તા અંગેની બને ત્યાં સુધી સાદી અરજી નથી કરવાની હોતી. હું તમને થોડી છણાવટવાળી વિગત આપું છું, એટલા મુદ્દાઓ હોવા જોઈએ.
હા હા. હમ.
પહેલી વસ્તુ તો તમારી જ્યાં દાદ માગવાની છે એનું સંબોધન, એટલે જમણી સાઈડના ખૂણાની અંદર તમારું પૂરું નામ, સરનામું લખો, મોબાઈલ નંબર ને તારીખ લખો.
હા હા.
ડાબી તરફ જે છે એ મહેરબાન સાહેબ શ્રી કરીને મામલતદાર સાહેબને સંબોધન કરો અને તાલુકો જિલ્લો જે કંઈ તમારો હોય એ લખો.
હમ. હમ. હા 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 હા.
પછી વિષય લખો કે રસ્તા અંગેનું દબાણ દૂર કરવા બાબત.
હમ.
પછી જે છે એ મહેરબાન સાહેબ શ્રી જય ભારત સાથ જણાવવાનું કે એમ કરીને વિગત લખવાની હોય.
હમ. હમ.
એ સાદી અરજી થઈ, પણ ખરેખર તો કેસ મૂકવાનો હોય અને કેસ મૂકવાનું કામ એડવોકેટ્સનું છે, એ વધારે સારું રહે.
હમ. હા હા. હા.
હા, એટલે જો કેસ મૂકો તો વધારે સારું રહે મામલતદાર કોર્ટમાં.
હમ હમ.
આને સાદી અરજી કહેવાય, પણ સાદી અરજી કરતા આખા કેસની રજૂઆત કરાય.
હમ. હમ.
કેસની રજૂઆતમાં તો ઘણા બધા મુદ્દા આવે, એના માટે તો તમારે મને રૂબરૂ મળવું પડે, કારણ કે હું આમાં કેસ કોઈને બનાવતા શીખવાડતો નથી.
હમ. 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 ના ના, એ તો બરોબર છે ને. આ તો હું કે તમારા વિડીયોમાં જોયું હતું ને, એટલે મેં કીધું તાલુકામાં થઈ શકે કે નહીં, ખાલી એટલે સાહેબ કઈ રીતે થતું હશે એમ.
હા, એમાં શું છે, હું વિવાદ વાળું હું જાહેરમાં શીખવતો નથી. ના, વિવાદ વાળું છે હું જાહેરમાં શીખવતો જ નથી, કારણ કે એનાથી સદુપયોગને બદલે દુરુપયોગ થવાની શક્યતાઓ વધી જાય.
હમ હમ. હમ. દુરુપયોગ થાય, હા સાહેબ, હા.
સમજાણું?
હમ હમ.
એટલા માટે. ભલે, ઓકે, મામલતદારમાં મૂકવાનું હોય, ખ્યાલ આવી ગયો ને એ તો?
હા, એ તો ખ્યાલ આવી ગયો. તમારો નેટવર્ક ઇસ્યુ છે, કઈક અવાજ કપાતો આવે છે, બહાર છો?
હા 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 હા,
ઓકે ઓકે સાહેબ.
ભલે, આવજો, બાય.
એ.